હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આ એગ્રી એશિયા ગાંધીનગર કૃષિ મેળો છે તેમાં આપણે આવી ચૂક્યા છીએ અને આ ડ્રોન વિશે માહિતી આપણને આપશે. તમારું સૌપ્રથમ તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો.
મારું નામ સાગર વિરમગામી છે, marketing executive, Topsun energy limited, Gandhinagar sector પચીસમાં અમારી ઓફિસ છે જીઆઈડીસીમાં.
ઓકે,
બરોબર. હવે
આ કંપની કેટલા વર્ષથી કાર્ય કરે છે એ જણાવો.
આ કંપની ઓગણીસો નેવુંથી કામ કરે છે સોલરમાં. ગવર્મેન્ટના બધા પ્રોજેક્ટ અમે જ હેન્ડલ કરીએ છીએ ટોપસન.
બરાબર.
પણ હમણાં બે વર્ષથી ખેતીમાં ડ્રોનનું પ્રચલન વધ્યું છે, એટલે ગુજરાતમાં સર્વપ્રથમવાર અમે હિંમત કરીને અને ડ્રોન વિકસાવ્યા છે.
બરાબર.
આ અમારું પોતાનું મેન્યુફેક્ચર કરેલું ટાઈપ સર્ટિફાઈડ ડ્રોન છે, ડીજીસીએ દ્વારા, Director general civil aviation દ્વારા સર્ટિફાઈડ ડ્રોન છે.
હા હા okay.
ગુજરાતનું ફર્સ્ટ કંપની ટોપસન અને ટોપસનનું વિકસાવેલું ડ્રોન છે.
બરાબર. અને આ કેટલા ટેન્ક આપણે એમાં હોય છે, હમણાં ટાંકી કહેવાય?
આ ટાંકીની કેપેસિટી છે દસ લીટરની.
દસ લીટર.
એક એકડમાં બે ટાંકી છંટકાવ થઈ જાય છે. વીસ લીટરમાં એક એકડ છંટકાવ થઈ જાય. અને આની બેટરી આવે એકવીસ હજાર એમએચની બેટરી આવે, જે ચાર્જ થતા પિસ્તાલીસ મિનિટ થાય. અને હા, અને અઢારથી વીસ મિનિટ ટાંકી ચાલે છે.
પિસ્તાલીસ મિનિટ. અને કેટલી ચાલે? અઢાર થી વીસ મિનિટ ચાલે છે, બરાબર. એને ઓપરેટર કરવા માટે આ તમારી પાસેથી મશીન કોઈ ખરીદ્યું તો ઓપરેટર કરવા માટે શું કરવું પડે એના માટે?
ડ્રોન ઓપરેટ ઓપરેટ કરવા માટે જો કોઈ ખેડૂત મિત્ર અમારી પાસેથી ડ્રોન પરચેસ કરે છે તો એમને અમે ટ્રેનિંગ પણ આ પ્રોવાઈડ કરીએ છીએ ડ્રોન ઉડાડવા માટેની એક મહિનાની.
હા ટ્રેનિંગ ટ્રેનિંગ બરાબર.
નોર્મલી પંદર દસથી પંદર દિવસની ટ્રેનિંગ આવે, પણ પંદર દિવસ એડિશનલ ટ્રેનિંગ અમે એમને આપીએ છીએ, જેમાં અમને ડ્રોન મેન્ટેનન્સ અને ડ્રોન કઈ રીતના મિશન ફ્લાય મિશન પ્લાન કરીને ડ્રોન કઈ રીતના ફ્લાય કરવું એ બધું જ અમે એમને ટ્રેનિંગ આપીએ છીએ.
હા હા બરાબર. હવે આ એની કિંમત શું છે આ ડ્રોનની, એની અલગ એ જણાવો.
આ એરોયાન વન ડ્રોન છે અમારો. આની કિંમત છે છ લાખ રૂપિયા.
છ લાખ રૂપિયા, બરાબર.
બરોબર. અને જો ખેડૂત ફૂલ પેકેજ સાથે ડ્રોન લે છે તો સાડા દસ લાખ રૂપિયાનો ડ્રોન આવે છે, જેમાં અમે એમને એક વર્ષનું ઇન્સ્યોરન્સ પ્રોવાઈડ કરીએ છીએ, એક વર્ષની વોરંટી પ્રોવાઈડ કરીએ છીએ, સાથે એમને ડીજીસીએ સર્ટિફાઈડ લાયસન્સ પ્રોવાઈડ કરીએ છીએ.
હા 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 બરાબર. ઓકે.
બીજું કે એક ડ્રોન સાથે એક્સ્ટ્રા ત્રણ બેટરી સેટ, ચાર એક્સ્ટ્રા સેટ પ્રોપેલરના આપીએ છીએ.
ઓકે.
અને વર્ષ દરમિયાન એમને કંઈ પણ ભાંગતૂટ થાય ડ્રોનમાં, ક્રેશ થાય એવું પણ બની શકે, તો એમને અમે ફ્રીમાં રિપેર પણ કરી આપીએ છીએ.
બરાબર. હવે અમારા ખેડૂત મિત્રોને કોઈને લેવું હોય તો કઈ રીતે તમારો સંપર્ક કરે એ પણ જણાવો.
ઓકે, અમે તમને જણાવો કે મેં તમને ફૂલ પેકેજની વાત કરી, દસ લાખ ને પચાસ હજાર એટલે સાડા દસ લાખ રૂપિયાનો ડ્રોન છે.
હા,
એમાં ખેડૂતોને ચાલીસ ટકાની સબસિડી પણ મળશે. અમે આવવાવાળા ટાઈમમાં આવતા છ મહિનાની અંદર ગુજરાત સરકાર કે ભારત સરકાર દ્વારા એમને ચાલીસ ટકાની સબસિડી પણ મળશે.
બરાબર.
અને જો કોઈ એફપીઓ, કોઈ પાસે એફપીઓનું લાયસન્સ હોય તો એમને પંચોતેર ટકાની સબસિડી અમે પ્રોવાઈડ કરાવીએ આવવાવાળા ટાઈમમાં.
હા, બરાબર.
અત્યારે હાલ તો કોઈ એવી નથી, આવવાવાળા ટાઈમમાં પંચોતેર ટકાની સબસિડી મળવાની શક્યતા છે.
હાલ નથી પણ આવતા સબસિડી મળવા પાત્ર થશે, બરાબર. તમે અમારા ખેડૂત મિત્રોને કોઈને લેવું હોય તો કઈ રીતે સંપર્ક કરો એ પણ જણાવી દો.
જો કોઈ ખેડૂત મિત્રોને ડ્રોન પરચેસ કરવું હોય અથવા ડ્રોનની સર્વિસ લેવી હોય અમારી પાસેથી, તો એ અમારો સંપર્ક કરી શકે છે. અમારી ઓફિસ ગાંધીનગરમાં જીઆઈડીસી સેક્ટર પચીસમાં છે.
હા,
અને એ સીધો અમારો સંપર્ક કરી શકે છે. બીજી કે વધુ માહિતી હું તમને આપી દઈશ, તમે તમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દેજો.
હા, તો ડિસ્પ્લે.
અને એક વધારાની માહિતી મારે એ આપવી છે કે અત્યારે હાલ આ સબસિડીની તો પ્રોસેસ હવે થશે, પણ હાલ જે છે i khedut portal ઉપર ખેડૂતોને નેવું ટકાની સબસિડી મળે છે ડ્રોન દ્વારા દવાના છંટકાવ માટે.
હા, ઓકે, હા બરાબર, હા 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 બરાબર.
ગુજરાત સરકારમાં જેટલી ખેડૂતને લગતી સબસિડીઓ મળે છે એ i khedut portal ઉપર મળે છે, તમને ખ્યાલ જ હશે, બરોબર?
હમ હા, ખુલ્લી છે અત્યારે. હા
તો આપણે ખેડૂતોને i khedut portal ઉપર નેવું ટકાની જે સબસિડી મળે છે એ કઈ રીતના મળે છે અને કેટલી મળે છે એ હું તમને માહિતી આપી દઉં કે એક સર્વે નંબરમાં એક ખેડૂતને વર્ષ દરમિયાન પાંચ વાર સબસિડી મળે.
હા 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 પાંચ
હવે પાંચ વાર સબસિડી કેટલા એકરની મળે? પચીસ એકરની.
પચીસ એકર.
હવે પાંચ વાર સબસિડીમાં એક વારમાં પાંચ એકરની સબસિડી મળે ખેડૂત.
ઓકે,
અને એ કઈ રીતના, એમાં નેવું ટકાનું કઈ રીતના થાય કે દાખલા તરીકે એક એકરનો છંટકાવની કિંમત જો થતી હોય છસો રૂપિયા, તો એમાં પાંચસો રૂપિયા સબસિડી ખેડૂતને એના એકાઉન્ટમાં જમા મળે.
છસો, બરાબર. એ એટલે સો રૂપિયામાં એને એક એકરમાં સ્પ્રે થઈ જાય.
સો રૂપિયામાં એક એકરમાં પડ્યું.
બરાબર.
ફોર એક્ઝામ્પલ પાંચ એકર છંટકાવ કરાવે છે ખેડૂત, તો એમનું બિલ બને ત્રણ હજાર રૂપિયાનું અમારી કંપની દ્વારા.
ત્રણ બરાબર.
એ બિલ અમે લખીને આપીએ અને ગ્રામ સેવકના માધ્યમથી ખેડૂત i khedut portal ઉપર રજીસ્ટ્રેશન કરાવે તો એમને પચીસો રૂપિયા સબસિડી એમના એકાઉન્ટમાં જમા પડે મળે.
હા, રજીસ્ટ્રેશન. બરાબર. ઓકે.
જેમ આપણી કિસાન જનનિધિ જમા થાય છે દર ચાર મહિને, એ જ રીતના i khedut portal ઉપરથી રજીસ્ટ્રેશન કરાવે અને સબસિડીનો લાભ લે તો ડોક્યુમેન્ટેશન જે અમે કરીને આપીએ અને ગ્રામ સેવકને જમા કરાવો તો ગ્રામ સેવક એ સબસિડી પાસ કરાવો તો પચીસો રૂપિયા એમને એકાઉન્ટમાં જમા મળે.
કિસાન ધન. હા હા હા, મળી જાય,
માત્ર પાંચ એકરના પાંચસો રૂપિયામાં એમનું કામ થઈ જાય ખેડૂતોનું.
થઈ જાય. ઓકે.
એટલે આ રીતની સબસિડી હાલ ચાલુ જ છે.
હા,
તો બધા ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે i khedut portal ઉપર તમે એકવાર તમારા સાત બાર આઠ અ ની નકલ સાથે રજીસ્ટ્રેશન કરાવો અને આ જે નેવું ટકાની સબસિડી છે એનો લાભ લો. અમારી કંપની ટોપસન એનર્જી લિમિટેડ ગાંધીનગરની આપણી ગુજરાતની જ કંપની છે, સ્વદેશી કંપની છે, તો એમનો તમે સંપર્ક કરો. ઇન્ટરનેટમાં પણ તમે અમારા સંપર્ક શોધી શકો છો. ગૂગલમાં ટોપસન એનર્જી લિમિટેડ લખશો તો અમારી બધી જ માહિતી મળી જશે. અને વધુ માહિતી જે છે આપણે આ ડિસ્પ્લે ઉપર, ડિસ્ક્રિપ્શન ઉપર આપણે આપી દઈશું આ સાહેબને, અને એ ત્યાંથી તમે સંપર્ક કરી શકશો.
ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં. હા, ઓકે.
આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.